બુધવારની રાત્રે NIA એટલે કે રાષ્ટ્રીય તપાસ એજન્સીની ટીમ અમદાવાદના સાણંદ ખાતે પહોંચી અને ચેખલા ગામના આદિલ નામના શખ્સને ત્યાં દરોડા પાડ્યા. આદિલના તાર આતંકી સંગઠન સાથે જોડાયેલા હોવાની આશંકાના પગલે એનઆઈએની ટીમ તપાસ શરૂ કરી છે. આશંકા પ્રમાણે ચેખલા ગામના આદિલનો સંપર્ક આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથે હોઈ શકે છે. મળતી માહિતી પ્રમાણે આદિલ ચેખલાના મદ્રેસામાં કામ કરે છે. મદ્રેસામાં આવતા બાળકોને તે શિક્ષક તરીકે ભણાવતો હોવાની જાણકારી છે. આદિલનો પરિવાર મૂળ વિરમગામનો હોવાની માહિતી મળી છે. દેશ વિરોધી પ્રવૃત્તિઓને લઈને આદિલ સામે અનેક ડિજિટલ પુરાવા મળ્યા હોવાના સૂત્રોના દાવા છે. એનઆઈએની ટીમ દ્વારા માત્ર ahmedabad જ નહીં પરંતુ મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, આસામ અને જમ્મુ કાશ્મીર સહિત દેશભરમાં અલગ અલગ ઓગણીસ સ્થળો પર દરોડા પાડ્યા છે. સૂત્રોના દાવા પ્રમાણે છેલ્લા કેટલાક વર્ષથી આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ જેહાદી પ્રવૃત્તિઓ ફેલાવવા માટે ઓનલાઈન પ્લેટફોર્મનો ઉપયોગ કરતું થયું છે. ગ્રુપ બનાવીને તેમાં લોકોને જોડે છે અને બાદમાં તેને બ્રેઇન વોશ કરીને અલગ અલગ મોડ્યુલ અપનાવે છે. કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓને આ વાતની બાતમી મળતા જ સર્ચ ઓપરેશન શરૂ કરાયા છે અને આ મામલે આગળની તપાસમાં અનેક મોટા ખુલાસા પણ થઈ શકે છે. એટલું જ નહીં, અનેક શખ્સોના નામ પણ ખુલી શકે છે. ahmedabad ઉપરાંત ગુજરાતમાં તેનું નેટવર્ક ક્યાં ક્યાં ફેલાયેલું છે તે અંગે પણ તાર ખુલી શકે છે.
NIA દ્વારા દેશભરના વિવિધ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દેશના ઓગણીસ સ્થળોએ સર્ચ ઓપરેશન કરાયું હતું. જમ્મુ કાશ્મીર હોય, આસામ હોય, મહારાષ્ટ્ર હોય, યુપી હોય કે ગુજરાત હોય, તમામ જગ્યાએ સર્ચ ઓપરેશન કરાયું હતું. જેમાં ગુજરાતમાં પણ NIA દ્વારા દરોડા જે છે તે કરવામાં આવ્યા હતા. સાણંદના ચેખલામાં પણ NIA દ્વારા દરોડા જે છે તે પાડવામાં આવ્યા હતા. અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે સાણંદ તાલુકાનું આ ચેખલા ગામ છે અને ત્યાં આદિલ નામનો જે ટીચર જે છે તે મદ્રેસાની અંદર શિક્ષણ આપતા હતા અને તે મૂળ આદિલની વાત કરવામાં આવે તો મૂળ વિરમગામ માંથી આવે છે અને ત્રણ મહિનાથી અહીંયા આ જે બાળકોને મદ્રેસાની અંદર શિક્ષણ જે છે તે આપતા હતા. વહેલી સવારે જ NIA દ્વારા દરોડા પાડવામાં આવે છે અને આદિલની વિસ્તૃત તપાસ જે છે તે કરવામાં આવી છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે જે પ્રમાણે જે આદિલ જે છે તે ડિજિટલ પુરાવા જે છે તે પણ પ્રાપ્ત થયા છે. તેમનો મોબાઈલ ફોન હોય કે સાહિત્ય હોય, તમામ પ્રકારના જે ડિજિટલ પુરાવા પણ મેળવવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી આતંકી સંગઠન સાથે સંકળાયેલો હોવાની બાબતો જે છે તે પ્રાપ્ત થઈ હતી અને તેને લઈ અને NIA દ્વારા આ જે તપાસ પ્રક્રિયા જે છે હાથ ધરવામાં આવી હતી અને તમામ પુરાવા સાથે વધુ તપાસ જે છે તે NIA દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Sanand.
બુધવારની રાત્રે NIA એટલે કે રાષ્ટ્રીય તપાસ એજન્સીની ટીમ અમદાવાદના સાણંદ ખાતે પહોંચી અને ચેખલા ગામના આદિલ નામના શખ્સને ત્યાં દરોડા પાડ્યા. આદિલના તાર આતંકી સંગઠન સાથે જોડાયેલા હોવાની આશંકાના પગલે એનઆઈએની ટીમ તપાસ શરૂ કરી છે. આશંકા પ્રમાણે ચેખલા ગામના આદિલનો સંપર્ક આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદ સાથે હોઈ શકે છે.
મળતી માહિતી પ્રમાણે આદિલ ચેખલાના મદ્રેસામાં કામ કરે છે. મદ્રેસામાં આવતા બાળકોને તે શિક્ષક તરીકે ભણાવતો હોવાની જાણકારી છે. આદિલનો પરિવાર મૂળ વિરમગામનો હોવાની માહિતી મળી છે. દેશ વિરોધી પ્રવૃત્તિઓને લઈને આદિલ સામે અનેક ડિજિટલ પુરાવા મળ્યા હોવાના સૂત્રોના દાવા છે. એનઆઈએની ટીમ દ્વારા માત્ર ahmedabad જ નહીં પરંતુ મહારાષ્ટ્ર, ઉત્તરપ્રદેશ, આસામ અને જમ્મુ કાશ્મીર સહિત દેશભરમાં અલગ અલગ ઓગણીસ સ્થળો પર દરોડા પાડ્યા છે. સૂત્રોના દાવા પ્રમાણે છેલ્લા કેટલાક વર્ષથી આતંકી સંગઠન જૈશ એ મોહમ્મદ જેહાદી પ્રવૃત્તિઓ ફેલાવવા માટે ઓનલાઈન પ્લેટફોર્મનો ઉપયોગ કરતું થયું છે. ગ્રુપ બનાવીને તેમાં લોકોને જોડે છે અને બાદમાં તેને બ્રેઇન વોશ કરીને અલગ અલગ મોડ્યુલ અપનાવે છે. કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓને આ વાતની બાતમી મળતા જ સર્ચ ઓપરેશન શરૂ કરાયા છે અને આ મામલે આગળની તપાસમાં અનેક મોટા ખુલાસા પણ થઈ શકે છે. એટલું જ નહીં, અનેક શખ્સોના નામ પણ ખુલી શકે છે. ahmedabad ઉપરાંત ગુજરાતમાં તેનું નેટવર્ક ક્યાં ક્યાં ફેલાયેલું છે તે અંગે પણ તાર ખુલી શકે છે.
nia દ્વારા દેશભરના વિવિધ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જે અંતર્ગત દેશના ઓગણીસ સ્થળોએ સર્ચ ઓપરેશન કરાયું હતું. જમ્મુ કાશ્મીર હોય, આસામ હોય, મહારાષ્ટ્ર હોય, યુપી હોય કે ગુજરાત હોય, તમામ જગ્યાએ સર્ચ ઓપરેશન કરાયું હતું. જેમાં ગુજરાતમાં પણ એનઆઈએ દ્વારા દરોડા જે છે તે કરવામાં આવ્યા હતા. સાણંદના ચેખલામાં પણ NIA દ્વારા દરોડા જે છે તે પાડવામાં આવ્યા હતા. અને આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો કે સાણંદ તાલુકાનું આ ચેખલા ગામ છે અને ત્યાં આદિલ નામનો જે ટીચર જે છે તે મદ્રેસાની અંદર શિક્ષણ આપતા હતા. અને તે મૂળ આદિલની વાત કરવામાં આવે તો મૂળ વિરમગામ માંથી આવે છે અને ત્રણ મહિનાથી અહીંયા આ જે બાળકોને મદ્રેસાની અંદર શિક્ષણ જે છે તે આપતા હતા. વહેલી સવારે જ એનઆઈએ દ્વારા દરોડા પાડવામાં આવે છે અને આદિલની વિસ્તૃત તપાસ જે છે તે કરવામાં આવી છે. મહત્વનું સાથે સાથે એ પણ છે કે જે પ્રમાણે જે આદિલ જે છે તે ડિજિટલ પુરાવા જે છે તે પણ પ્રાપ્ત થયા છે. તેમનો મોબાઈલ ફોન હોય કે સાહિત્ય હોય, તમામ પ્રકારના જે ડિજિટલ પુરાવા પણ મેળવવામાં આવે છે. છેલ્લા ઘણા સમયથી આતંકી સંગઠન સાથે સંકળાયેલો હોવાની બાબતો જે છે તે પ્રાપ્ત થઈ હતી અને તેને લઈ અને NIA દ્વારા આ જે તપાસ પ્રક્રિયા જે છે હાથ ધરવામાં આવી હતી અને તમામ પુરાવા સાથે વધુ તપાસ જે છે તે NIA દ્વારા સર્ચ ઓપરેશન કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન અમિત શર્મા સાથે ગૌતમ શ્રીમાળી, News eighteen Gujarati, Sanand.